સુરત જિલ્લાના બારડોલી તાલુકાના કડોદ ગામના પર્વતારોહક પિતા પુત્રી નેપાળ ફરવા જતા ત્યાં ટ્રેકિંગ વેળાએ થવાની ઘટના બની છે. નેપાળના દુર્ગમ પહાડી પ્રદેશમાં મોટા પ્રમાણમાં હિમવર્ષા થવાથી પિતા પુત્રી સાથે પરિવારનો સંપર્ક તૂટી ગયો છે. જો કે તેઓ એકત્રીસમી એ પરત રવાના થવાના હતા, પરંતુ હજી સુધી તેઓની કોઈ ભાળ મળી નથી. દિવાળીના તહેવારમાં અનેક લોકો પરિવાર સાથે વેકેશનની મજા માણવા જતા હોય છે, ત્યારે આ જ રીતે એક પ્રવાસી પરિવારના પિતા પુત્રી પણ સુરત જિલ્લાના બારડોલી તાલુકાના કડોદથી નેપાળ વેકેશન માણવા ગયું હતું. કડોદ ગામે રહેતા જિગ્નેશભાઈ લલ્લુભાઈ ભંડારી જેઓ પોતાની પુત્રી પ્રિયાંશી સાથે નેપાળ ફરવા ગયા હતા. પુત્રી પ્રિયાંશી વનિતા વિશ્રામ ઇન્સ્ટિટ્યૂટ સ્કૂલમાં ધોરણ અગિયાર સાયન્સમાં અભ્યાસ કરતી હતી, જેને બાળપણથી જ દુર્ગમ પહાડી વિસ્તારમાં તેમજ ટ્રેકિંગ કરવાનો શોખ હોવાથી આ સ્વપ્ન સાકાર કરવા માટે પિતા અને દીકરી સાથે દુર્ગમ વિસ્તારોમાં નેપાળ અન્નપૂર્ણા ત્રણ તરફ જવાનું નક્કી કર્યું હતું. ગત ચૌદ ઓક્ટોબરના રોજ તેઓ વતન કડોદથી સુરત થઈ ટ્રેન મારફતે નેપાળ જવા નીકળ્યા હતા અને ફરી તેઓ એકત્રીસ તારીખ સુધીમાં પરત વતન આવી જવાનો તેઓનો નિર્ધારિત કાર્યક્રમ હતો, પરંતુ નેપાળમાં હિમવર્ષા થવાથી ટ્રેકિંગ વેળા કડોદ ગામના પિતા પુત્રી હિમવર્ષામાં ગુમ થઈ ગયા હતા, જેઓની આજદિન સુધી મળી નથી. તેઓ પરિવાર પરત નહીં ફરતા ઘરના અન્ય સભ્યો ચિંતિત બન્યા છે. જે તે સમયે જિગ્નેશભાઈની પત્ની જાગૃતિ બહેને મોબાઈલ પર ફોન પર વાત કરીને એકત્રીસ ઓક્ટોબરના રોજ પરત આવી જવાની વાત કરી હતી. ડોટ પરંતુ હિમવર્ષા થઈ જતા અન્નપૂર્ણા ત્રણ તરફ જવાના માર્ગ બંધ થઈ ગયા હોવાનું તેઓએ જણાવ્યું હતું. હાલ જાગૃતિ બહેને નેપાળ હે હોટેલમાં પતિ અને પુત્રી રોકાયા હતા, ત્યાંના મેનેજરનો સંપર્ક કર્યો છે, પરંતુ કોઈ ભાળ નથી મળી રહી. જાગૃતિ બહેનના જણાવ્યા પ્રમાણે તેમની પાસે માત્ર બાર દિવસ ચાલે એટલું જમવાની સામગ્રી હતી, જે પણ હવે પૂરી થઈ ગઈ હશે. હાલ જાગૃતિ બહેન પોતાના પતિ અને દીકરી માટે સરકાર પાસે મદદની ગુહાર કરી રહ્યા છે. હજુ સુધી આ જિગ્નેશભાઈનો પરિવારની કોઈ ભાળ મળી નથી. સ્થાનિક નેતાગીરી દ્વારા ભારતીય એમ્બેસીનો પણ સંપર્ક કરી અને આ જિગ્નેશભાઈને શોધવાના પ્રયત્નો હાથ ધર્યા છે અને જાગૃતિ બહેને પણ પતિ અને પુત્રી ગુમ થયા અંગેની સ્થાનિક કડોદ આઉટપોસ્ટ પોલીસમાં ફરિયાદ આપી છે. હાલ જાગૃતિ બહેન ઘરે એકલા છે અને તેમાં સાસુની આંખની સર્જરી થઈ હોવાના કારણે તેઓ પણ હોસ્પિટલમાં એડમિટ, ત્યારે આજુબાજુના લોકો પરિવારની મદદે આવ્યા છે અને તેમના સાંત્વના આપી રહ્યા છે. Jagdish Bharwad, news fourteen, Kadod.
હા, હું જાગૃતિબેન જિજ્ઞેશકુમાર પટેલ કડોદની રહેવાસી છું અને મારા પતિ અને મારા જે દીકરી છે એ ચૌદમી ઓક્ટોબરે અહીંયાથી ટ્રેકિંગ માટે નેપાળ ગયા હતા. એમણે ટિકિટ લીધી.
ચૌદમીની એમની ટિકિટ હતી અને તેઓ સત્તરમીએ નેપાળ પહોંચ્યા, કાઠમંડુ. અને કાઠમંડુથી પછી પરમિટ લઈને એ લોકો બસી શહેરની બસ લઈને પછી બસી શહેરથી પછી જીપમાં મનાંગ પહોંચ્યા અને મનાંગ હોટલમાં બે ત્રણ દિવસ રોકાયા, અઢાર, ઓગણીસ, વીસ. અને એકવીસમીની સવારે મને કહ્યું કે હવે અમે ઉપર ટ્રેકિંગ માટે જઈએ છે, તો દસ બાર દિવસમાં અમે પાછા રિટર્ન થઈ જઈશું. એટલે એકત્રીસમી સુધીમાં, એટલે ત્રીસમી સુધીમાં કે અમે આવી જઈશું. પણ ત્રીસમીએ પણ એ લોકો આવ્યા નહીં. અને મને થયું કે હવે પચીસમી પછી ત્યાં બરફ બહુ પડ્યો, એટલે એક દિવસ મેં રાહ પણ જોઈ કે ચાલો એક દિવસ કે બે દિવસ આમ તેમ થાય કે બરફને લઈને જલ્દી ઉતરાય નહીં. તો મેં બે દિવસ રાહ જોઈ. પછી મને થયું કે લાવ હવે તો રાહ જોવામાં મજા નથી, પૂછી તો જોવા દે. હોટલમાં એ લોકો ઘણી વાર આવે અને શું કરે કે થાકી ગયેલા હોય તો સૂઈ જાય અને પછી જ્યારે ઉઠે ત્યારે મને જાણ કરે કે અમે આવી ગયા છે. એટલે પછી મને થયું કે લાવ પૂછી જોવા દે કે એ લોકો આવી ગયા છે કે નથી. એટલે હોટલવાળાનો મેં નંબર શોધ્યો અને એમને પૂછ્યું કે આ મારે હસબન્ડ અને જે ડોટર અહીંયા તમારી હોટલમાં રોકાયા હતા એ આવ્યા કે નથી આવ્યા? તો એ મેડમે કહ્યું કે ના, નથી આવ્યા. અને પછી એટલે પછી પાછા મેં કીધું ચાલ આજે નથી આવ્યા તો વાંધો નહીં, હજુ કે થોડી વાર પણ થાય. પછી બીજા દિવસે હજુ નહીં આવ્યા, એટલે પછી મેં એમને કહ્યું કે તો કે ના, હજુ આજે પણ નથી આવ્યા. એટલે પછી મેં અમારા બાજુમાં જે અમિતભાઈ મિસ્ત્રી છે એમને જાણ કરી કે આ તમારા ભાઈ ને મારી છોકરી જે છે એ ગયા છે, તો હજુ એમ આવ્યા નથી ને એમની કોઈ જાણ નથી થઈ. એટલે પછી એમણે પેલા ધ્વની ભાવસાર અમારા ઉપસરપંચ એમને જાણ કરી અને એમની સાથે પછી અમે માંડવી ગયા પ્રભુભાઈ વસાવાની ઓફિસમાં અને ત્યાંથી બધા જે ડોક્યુમેન્ટ જે છે ત્યાં વોટ્સઅપ કર્યા, કારણ કે પ્રભુભાઈ વસાવા ત્યારે ગાંધીનગર હતા. એટલે બધા ડોક્યુમેન્ટ અમે દિલ્હી મોકલ્યા અને દિલ્હીની ઓફિસમાંથી પછી જે આપણા વિદેશ મંત્રાલય છે ત્યાં બધી જાણ કરી અને પછી ત્યાંથી આપણી જે ઇન્ડિયાની એમ્બેસી છે નેપાળમાં ત્યાં જાણ કરી અને ત્યાંથી પછી એ લોકોએ પેલા જે ત્યાંના જે લોકલ પોલીસ હોય એમને જાણ કરીને એમને શોધવા માટે મોકલ્યા. એટલે ત્રણ, કારણ કે અત્યાર સુધી આ ત્રણ દિવસથી જ ત્યાં વેધર ખુલ્લું છે, એટલે એ લોકો વેધર ખુલે તો પોલીસ પણ ઉપર જઈ શકે, કારણ કે બરફમાં તો એ લોકો પણ ચાલી ન શકે. એટલે એ લોકો પછી હમણાં પરમ દિવસે કે એના પાંચ કે ચાર ચાર તારીખે જેવા ઉપર જોવા તો મોકલેલા હતા. હવે પણ હજુ કંઈ મળ્યા નથી એ લોકોને. જ્યાં સુધી જવાય ત્યાં સુધી જોઈને આવ્યા છે, પણ કંઈ મળ્યું નથી. એટલે
હા, આ લોકોએ કોઈ ટ્રેનિંગ લીધેલી અગાઉ અને ક્યાં ક્યાં ગયા હતા?
ના, એ લોકો ટ્રેનિંગ નથી લેતા. એ લોકોને બહુ આવો આમાં વાંધો નથી આવતો. એ લોકોને કોઈ જાતનો પ્રોબ્લેમ નથી ચાલવામાં કે શ્વાસ લેવામાં કે કોઈ તકલીફ નહીં. એ લોકો ઇઝીલી ચડી શકે છે. અને એ બે હજાર અઢારથી ટ્રેકિંગ કરે છે, જ્યારે મારી છોકરીની ઉંમર દસ વર્ષની હતી. એટલે અમને પણ ખબર નહીં હતી કે ટ્રેકિંગ કરી શકે. પણ જ્યારે દસ વર્ષની હતી ત્યારે એ લોકો પહેલી વાર જે સ્વર્ગારોહિણી કહીને સતોપંથ, ત્યાં ગયા. તો ત્યાં ઇઝીલી એક આખો દિવસ પણ એ ભૂખી રહીને ચાલી શકે છે. એટલે મારા હસબન્ડને એવું થયું કે આ ટ્રેકિંગ કરી શકે, એટલે એને પછી દર વર્ષે ટ્રેકિંગ માટે લઈ જાય. તો બીજા વર્ષે એમ એને અમે નેપાળ દામોદર કુંડ કહે છે ત્યાં લઈ ગયા હતા. ત્યાં પણ એ ઇઝીલી ચાલી શકે છે. પછી થોરંગલા પાસ, જે વર્લ્ડ હાઈએસ્ટ પીક છે એમાં આવે છે, એ પણ એને કરાવ્યું. એને ત્રણ વાર કરાવ્યું છે. અને એના પછી બે હજાર ત્રેવીસમાં પણ ગયા હતા, ત્યારે પણ આવી રીતે બહુ બરફ વર્ષા થયેલી, પણ ત્યારે પણ એ લોકો આવી ગયેલા. પણ આ અત્યારે જે અન્નપૂર્ણા થ્રી જે કહે છે એને ઇમ્પોસિબલ ટાસ્ક કહેવાય. આજ સુધી ત્યાં ફક્ત ત્રણ વ્યક્તિ જે છે એ જ ચડી શક્યા છે એના પર. આજ સુધી કોઈ ગયું નથી.
કેટલું ઊંચું છે?
એ સાત હજાર પાંચસો પંચાવન મીટરની હાઈટ છે, એટલે લગભગ ફૂટમાં તો ત્રેવીસ હજાર મીટર, ત્રેવીસ હજાર ફૂટની ઉપર જ જતું રહે. એટલે ત્યાં હવા પણ પાતળી થઈ જાય, ઓક્સિજન પણ ઘટી જાય અને શ્વાસ લેવામાં પણ તકલીફ થાય. એ તો ના જ પાડતા હતા કે ઓક્સિજન અમારે નથી લઈ જવો. મેં પછી એમને કહ્યું કે તમે ઓક્સિજનનો યુઝ કરો કે નહીં કરો, પણ ઓક્સિજનના બોટલ લઈ જવા સારા. એટલે ઓક્સિજનની બોટલને એવું પણ લઈ ગયા હતા. અને પછી ત્યાં ખૂબ જ અઘરું છે.
ભારત સરકાર પાસે કયા કયા પ્રકારની અપેક્ષા?
ભારત સરકાર પાસે તો અત્યારે મારી એ જ અપેક્ષા છે કે મારા પતિ અને મારી જે દીકરી છે એ એમને જલ્દીથી શોધ શોધખોળ થાય અને જલ્દીથી એને લઈ આવો, તો એના માટે હું વિનંતી કરું છું આ પ્રભુભાઈ વસાવા, આપણા પીએમ મોદી સાહેબજીને.